તો કોઈ પણ બે સંખ્યાઓની આપણે બાદબાકી કરીએ તો પૂર્ણ સંખ્યા જ મળે એવું જરૂરી નથી. પૂર્ણ સંખ્યા જ મળે એવું જરૂરી નથી. એટલે જો અહીંયા પણ આપણે જો 5માંથી 4 જાય તો 1 વધે છે, એ પૂર્ણ સંખ્યા છે. પણ 3માંથી 9 આપણે બાદ કરશું તો શું મળશે? એ પૂર્ણ સંખ્યા મળતી નથી. એટલે પૂર્ણ સંખ્યાની બાદબાકી, પૂર્ણ સંખ્યાઓ છે એ બાદબાકી માટે સંવૃત નથી. એવી જ રીતે આગળ ભાગાકારનું આપણને ઉદાહરણ આપેલું છે કે ભાગાકાર છે કે નહીં? જો 8 ભાગ્યા 4 કરીએ તો 2 મળે છે, બરાબર છે. 8માંથી 8ના 4 ભાગ પાડીએ તો આપણને 2 મળે છે. પણ 5 ભાગ્યા 7 કરીએ તો 5 ભાગ્યા 7 જો આવી અપૂર્ણાંક સંખ્યા મળે છે તો એ પૂર્ણ સંખ્યા નથી, એટલા માટે એ પણ સંવૃત નથી. તો અહીંયા જો આપેલું છે કે કોઈ પણ સંખ્યાના થોડા ઉદાહરણ લઈને આપણે પ્રયત્ન કરવાનો છે કે જો 6 ભાગ્યા 5 એ પણ એવી રીતે પૂર્ણ સંખ્યા નથી મળતી. જો આ જે સંખ્યા છે, અમુક સંખ્યાઓ છે એનો પૂર્ણ સંખ્યા જવાબ મળે છે, પણ અમુક સંખ્યાઓનો મળતો નથી. એટલે કોઈ પણ બે સંખ્યાઓનો ભાગાકાર કરીએ તો પૂર્ણ સંખ્યા જ મળે એવું જરૂરી નથી. એટલે આપણે કહી શકીએ કે પૂર્ણ સંખ્યાઓ બાદબાકી અને ભાગાકાર માટે સંવૃત નથી. તો આ બે મુદ્દાઓ સંવૃતતાના ગુણધર્મની અંદર તમારે યાદ રાખવાના છે. પહેલો મુદ્દો છે પૂર્ણ સંખ્યાઓ સરવાળા અને ગુણાકાર માટે સંવૃત છે. બીજો મુદ્દો છે પૂર્ણ સંખ્યાઓ બાદબાકી અને ભાગાકાર માટે સંવૃત નથી. બરાબર. આગળનો મુદ્દો છે શૂન્ય સાથે ભાગાકાર. શૂન્ય સાથે ભાગાકાર એવું છે. જો શૂન્ય સાથે ભાગાકાર એટલે શું, એના માટે એક ઉદાહરણ અહીં આપેલું છે 8 ભાગ્યા 2. તો જો 8 ભાગ્યા 2 એનો અર્થ શું થાય? તો 8નો આપણે કેટલી વખત 2 બાદ કરી શકીશું? 8માંથી જેટલી વખત આપણે 2 બાદ કરી શકીશું એ એનો જવાબ કહેવાય. તો અહીંયા જો ઉદાહરણ આપેલું છે, 8માંથી એક વખત બાદ કર્યા તો 6 વધ્યા, એક વખત અહીંયા લખી નાખ્યું. હવે પાછા 2 બાદ કર્યા, 6માંથી 2 બાદ કર્યા તો 4 વધ્યા, પાછું 2 અહીંયા લખી નાખ્યું એટલે કે 2 વાર બાદ થયા. હવે 4માંથી પાછા 2 બાદ કર્યા એટલે 3 2 વધ્યા અને ત્રીજી વખત બાદ થયા. હવે 2માંથી 2 બાદ કર્યા તો 4 વખત બાદ થયા. 8માંથી 2 કેટલી વખત બાદ થયા? 4 વખત બાદ થયા, એટલે એનો જવાબ આવ્યો 4. તો હવે આગળ લખેલું છે કે શૂન્ય, જો અહીંયા લખેલું છે 2 ભાગ્યા 0, 2 ભાગ્યા 0. તો 2 ભાગ્યા 0 કરીએ તો 2માંથી 0 બાદ કરીએ તો એક વાર બાદ કર્યા, બે વાર બાદ કર્યા, ત્રણ વાર બાદ કર્યા, ચાર વાર બાદ કર્યા, તો પણ જવાબ તો 2નો 2 જ આવે છે. શું આવે છે? 2નો 2 જ. એટલે કે 2 ભાગ્યા 0 એ વ્યાખ્યાયિત કરી શકાતું નથી. એટલે કે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર છે એ શૂન્યથી ભાગાકાર કરી શકાતો નથી. તો એના માટે આપણે જો અહીંયા આપણે યાદ રાખવાનું છે કે પૂર્ણ સંખ્યાઓ શૂન્યથી ભાગાકાર વ્યાખ્યાયિત નથી. પૂર્ણ સંખ્યાઓનો શૂન્યથી ભાગાકાર વ્યાખ્યાયિત નથી, એટલે કે કોઈ પણ પૂર્ણ સંખ્યાનો ભાગાકાર શૂન્યથી કરી શકાતો નથી. તો એ આપણે યાદ રાખવાનું છે.
એવી જ રીતે અહીંયા બીજું ઉદાહરણ આપેલું છે 7 ભાગ્યા 0. તો 7 ભાગ્યા 0 એટલે શું? 7માંથી 0 બાદ કરવાના છે. જો ગમે એટલી વખત આપણે 0 બાદ કરીશું પણ 7ના 7 જ રહેશે. એવી રીતે 16 ભાગ્યા 0 કરીએ, જો આ બધા આપણે તપાસવાના છે કે 5માં 5 ભાગ્યા 0 કરીએ તો પણ એનો જવાબ છે કંઈ આપણે મેળવી શકતા નથી. એટલે આપણે કહી શકીએ જો પૂર્ણ સંખ્યાઓનો 0થી ભાગાકાર શક્ય નથી, પૂર્ણ સંખ્યાઓનો 0થી ભાગાકાર શક્ય નથી, એ પણ આપણે યાદ રાખવાનું છે. એ પણ એક પૂર્ણ સંખ્યાઓનો ગુણધર્મ છે. આગળ જોઈએ સરવાળા અને ગુણાકાર માટે ક્રમનો ગુણધર્મ એવું છે. ક્રમનો ગુણધર્મ તો સૌથી પહેલાં આપણે સમજી લઈએ ક્રમનો ગુણધર્મ આપણને શું કહે છે. જો ક્રમનો ગુણધર્મ એટલે, જો ક્રમનો ગુણધર્મ આપણે સમજી લઈએ. ક્રમ એટલે માની લો કે આપણે કોઈ પણ બે સંખ્યાઓનો સરવાળો કરવો છે. સરવાળો માની લો કે 3 વત્તા 4, 3 વત્તા 4 કરવા છે, તો જવાબ કેટલો આવશે? 7 આવશે. હવે ક્રમ એટલે શું? તો કે આ જે બે સંખ્યાઓ આપેલી છે એનો ક્રમ છે, એનો આડોઅવળો આપણે કરી નાખીએ તો એમાં જવાબની અંદર કોઈ ફેરફાર થતો નથી. માની લો કે 3 વત્તા 4 કર્યા તો આપણે પહેલાં 3 ઉમેરીશું, 3 વત્તા 4, તો આ બંનેનો સરવાળો કરીએ એટલે 7 જવાબ મળે છે. હવે માની લો કે 3 છે એની અંદર 4 ઉમેર્યા, એને બદલે 4ની અંદર 3 ઉમેરીએ તો જો આવી રીતે કરી નાખીએ તો 4 વત્તા 3, તો આનો જવાબ શું આવશે? તો એનો પણ 7 જ આવશે. એટલે કે કોઈ પણ ક્રમ આપણે લઈએ એનો જવાબમાં કોઈ ફેરફાર પડતો નથી. એવી જ રીતે ગુણાકાર જોઈએ. જો ગુણાકાર કરીએ આપણે કે 7 ગુણ્યા 5 કેટલા થશે? 35 થશે. હવે એ રીતે 7 ગુણ્યા 5 છે એનો ક્રમ છે આડોઅવળો કરી નાખીએ તો 5 ગુણ્યા 7 કરી નાખીએ તો જવાબમાં કંઈ ફેરફાર પડશે? 5 સત્તા 35 જ થશે. તો એની અંદર કોઈ પણ પ્રકારના ક્રમની અંદર આપણે એનો ગુણાકાર કે સરવાળો કરી શકીએ છીએ. એટલે કે ક્રમનો ગુણધર્મ સરવાળા અને બાદબાકી માટે ક્રમનો ગુણધર્મ. જો અહીંયા અલગ અલગ પ્રકારના ઉદાહરણો આપેલા છે સંખ્યા રેખા પર, જો અહીંયા આપેલું છે બંને કિસ્સામાં 5 સુધી પહોંચી શકીએ છીએ. જો 3 વત્તા 2 અને 2 વત્તા 3, જો આપેલું છે 1 એકમ, 2 એકમ અને 3 એકમ, એની અંદર 2 એકમનો ઉમેરો કર્યો, 1 અને 2, એટલે ક્યાં પહોંચ્યા? 5. એટલે કે 3 વત્તા 2 કર્યા છે. આ સંખ્યા રેખા શું દર્શાવે છે? 3 વત્તા 2. તો એનો જવાબ કેટલો મળ્યો છે આપણને? 5 મળ્યો છે. એવી રીતે આ બીજી સંખ્યા રેખા શું દર્શાવે છે? તો એની અંદર જો 2 એકમ હતા એની અંદર 3 એકમ ઉમેર્યા, 1, 2 અને 3. જો 2 વત્તા 3 કર્યા એટલે કે 2 વત્તા 3 કર્યા તો પણ એ 5 પર જ પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? 5. એટલે કે બંનેનો જે પરિણામ મળે છે એ આપણને સરખું જ મળે છે. એટલે કોઈ પણ સંખ્યાઓનો આપણે કોઈ પણ ક્રમની અંદર સરવાળા કે બાદબાકી, સરવાળા કે સરવાળો કોઈ પણ ક્રમની અંદર કરીશું તો એના પરિણામની અંદર કોઈ પણ પ્રકારનો ફરક પડતો નથી. તો એવી રીતે જો અહીંયા 4 વત્તા 6 અને 6 વત્તા 4 એનું અહીંયા ઉદાહરણ આપેલું છે. જો પહેલાં અહીંયા 5 વત્તા 3 છે. જો 5 વત્તા 3 અને 3 વત્તા 5 એનું ઉદાહરણ આપેલું છે. 5 વત્તા 3 એટલે 5 એકમ, 1 2 3 4 અને 5, આ 5 એકમ હતા, એની અંદર 3 એકમ, 1 2 અને 3, એ 3 એકમ ઉમેર્યા તો કેટલો જવાબ મળ્યો? 8 મળ્યો. તો એવી રીતે હવે અહીંયા 3ની અંદર 5 ઉમેર્યા છે. જો 3 એકમ હતા એની અંદર 5 એકમ ઉમેર્યા એટલે 8 પરિણામ મળ્યું છે. તો બંનેનું જે પરિણામ મળ્યું છે એ સમાન છે, બરાબર? એટલે કે કોઈ પણ સંખ્યાનો, બે સંખ્યાઓનો સરવાળો કોઈ પણ ક્રમની અંદર કરી શકીએ છીએ. તો અહીંયા જો એનું આપણે વ્યાખ્યા લખેલી છે કે તમે કોઈ પણ બે પૂર્ણ સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકો છો. આપણે યાદ રાખવાનું છે કે આ સરવાળાનો ક્રમનો ગુણધર્મ છે. શું છે? પૂર્ણ સંખ્યાઓને, બે પૂર્ણ સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં આપણે ઉમેરી શકીએ છીએ. આગળ જોઈએ, અહીંયા ગુણાકારનો ગુણધર્મ આપેલો છે. ગુણાકારનો ગુણધર્મ શું કહે છે? જો ગુણાકારનો ગુણધર્મ એવું કે સમજાવવા માટે અહીંયા આપણને આપેલું છે કે જો અહીંયા બધા જે